વિશ્વના વિખ્યાત ગ્રંથોમાં વચનામૃત ગ્રંથ રાજ છે.
સ્વામિનારાયણ હરે સંવત છોતેરના માગસરવદી ત્રીજને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચર દરબારમાં વિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારની આગળ સર્વે સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરીને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી છે, જેના હૈયામાં ભગવાનની ભક્તિ હોય તેને એવી વૃત્તિ રહે જે ભગવાન તથા સંત તે મને જે જે વચન કહે છે તેમજ મારે કરવું છે એમ તેના હૈયામાં હિંમત રહે અને આટલું વચન મુખથી મનાશે ને આટલું નહીં મનાય એમ ભૂલે પણ કહે નહીં. અને વળી શ્રીમાં ભગવાનની મૂર્તિને હૈયામાં ધારવી તેમાં શૂરવીરપણું હોય, તે મૂર્તિ ધારતા ધારતા ન ધરાય તો પણ કાયર ન થાય અને નિત્ય નવી નવી શ્રદ્ધા રાખતો જાય. અને મૂર્તિ ધારતા જ્યારે ભૂંડા ઘાટ સંકલ્પ થાય અને તે હઠાવ્યા હઠે નહીં ત્યારે તો ભગવાનનો મોટો મહિમા સમજીને પોતાને પૂર્ણ કામ માનીને તે સંકલ્પને ખોટા કરતો રહે ને ભગવાનના સ્વરૂપને હૈયામાં ધારતો રહે અને ધારતા ધારતા દસ વર્ષ થાય અથવા વીસ વર્ષ થાય અથવા પચીસ વર્ષ થાય અથવા સો વર્ષ થાય તો પણ કાયર થઈને ભગવાનના સ્વરૂપના સ્વરૂપને ધારવું તે મૂકી દે નહીં. કેમ જે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે જે અનેક જન્મ સંશ્રિતો યાતિ પરામ ગતિમ, તે માટે એમને એમ ભગવાનને ધારતો રહે અને એવું જેને વર્તતું હોય તેને એકાંતિ ભક્ત કહીએ. ઇતિ વચનામૃતમ. એવી રીતે પ્રથમ પ્રકરણનું પંદરમું વચનામૃત પૂરું થયું. રહસ્યાર્થ પ્રદીપિકા ટીકામાં કૃપા એક છે તેમાં અમે તથા સંત જેમ કહીએ તેમ કરો. અમારી મૂર્તિ ધારવામાં નિત્ય નવી નવી શ્રદ્ધા રાખે તે એકાંતિક છે એમ શ્રીજીમહારાજે કહ્યું છે. બે બાબતો છે. બીજી બાબતમાં મૂર્તિ ધારવામાં નવી નવી શ્રદ્ધા રાખવાનું કહ્યું તે શા ઉપાય આવે? ઉત્તર, શ્રીજીમાનો મહિમા જાણે તો શ્રદ્ધા વૃદ્ધિ પામે ને મહિમા એમ જાણવો જે શ્રીજીમા જીવકોટી, ઈશ્વરકોટી, બ્રહ્મકોટી તથા મૂળકોટીથી પર છે ને સદાય સાકાર મૂર્તિ છે અને એ સર્વને પોતાની શક્તિ કરીને ધરી રહ્યા છે અને એ સર્વમાં અન્વયપણે રહ્યા થકા પણ અતિશય નિર્લેપ, અસંગી, નિર્વિકાર છે ને સર્વને અગમ્ય છે ને મૂળક્ષરાદિક કોઈ પણ શ્રીજીમાનો મહિમા જાણી શકતા નથી તથા મૂળક્ષરાદિક અનંત કોટીઓના સુખ મળીને શ્રીજીમાના એક રોમના કોટીમાં ભાગના પાસંગમાં પણ આવતા નથી અને મૂળક્ષરોથી પર પોતાના ધામમાં પોતાના સાધનપણાને પામેલા પરમેકાંતિ મુક્ત તથા પોતાની મૂર્તિમાં રહેલા અનાદિમુક્ત જે સદાય ભેળા રહ્યા છે તે પણ જેના મહિમાનો તથા સુખનો પાર પામ પામી શકતા નથી. અને સર્વે મુક્ત તથા રામ મૂળક્ષરાદિક સર્વે અવતાર તે સર્વે જેની આજ્ઞામાં વર્તે છે. આવો અદ્ભુત મહિમા શ્રીજીમાનો જાણે તે તો શ્રદ્ધા નવી નવી આવે. તે પ્રથમ પ્રકરણના સત્યાવીસમાં એકાવનમાં, છપ્પનમાં, બાસઠમાં, ત્રેસઠમાં, ઇઠ્ઠોતેરના ઇઠ્ઠોતેરમાં, સોળમાં, સારંગપુરના પહેલામાં, લોયાના દસના પ્રશ્ન બીજા બીજામાં, તેરમામાં, સત્તરમામાં, પંચાળાના પહેલામાં, મધ્યના તેરમામાં, સડસઠમાં, અમદાવાદના સાતમામાં, છેલ્લાના સાડત્રીસમાં, ઓગણચાલીસમાં એ આદિકમાં કહ્યા એવો જે શ્રીજીમહારાજનો મહિમા જાણે તે ઘાટ સંકલ્પ ટળી જાય છે અને શ્રીજીમહારાજની મૂર્તિનું ધ્યાન કરવામાં નિત્ય નવી નવી શ્રદ્ધા વૃદ્ધિ પામે છે. ઇતિ રહસ્યાર્થ.